Hello friends, tips and tricks by Trusha channel પર આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અમુક એવી ટીપ્સ જોઈશું જે રસોડામાં અને રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે અને આમાંથી કોઈ પણ ટીપ જો તમને ગમે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને વધુમાં વધુ વિડીયોને શેર પણ કરજો, જેથી બીજા પણ આ ટિપ્સનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી ટીપ છે, આપણે ઘરમાં ઘણી વખત એવી જગ્યાએ પ્લગ હોય છે કે બાળકો સરળતાથી તેને પહોંચી શકે. જેમ કે અહીં સોફાની આગળ જ આવી રીતના સ્વિચ બોર્ડ છે, તો ઘરમાં નાના બાળકો હોય જે રમતા હોય તો સ્વિચ બોર્ડને અડી લેવાની ડર લાગતો હોય છે. ઘણી વખત એની અંદર આંગળી પણ તે નાખી દેતા હોય છે. તો એના માટે આપણે આજે એક જુગાડું ટીપ જોઈશું. આવી રીતના મોટા ચાંદલાનું એક પેકેટ લઈ લઈશું. 5 રૂપિયાનું એક પેકેટ લઈ અને આવી રીતના જે મોટા ચાંદલા હોય ને એ આવી રીતના હોલ ઉપર લગાડી દઈશું, જેથી બાળકો રમતી વખતે અડે ને તો પણ અંદર હાથ ન જાય, એમનો આંગળી અંદર ન જાય. ઘણી વખત છોકરાઓ અંદર કંઈક નાખી દેતા હોય છે, તો આ એક નાની પરંતુ ખૂબ જ કામમાં આવે એવી ટીપ છે. હવે પછીની બીજી ટીપ છે, આપણે જે પ્લાસ્ટિક બોટલના ખાલી ઢાંકણા હોય છે ને એ લઈ લઈશું. અહીં મેં થમ્સઅપની બોટલનું ઢાંકણું લીધેલું છે અને એની ઉપર ફેવિક્વિક લગાડી અને ડસ્ટબિનમાં સાઈડમાં આપણે લગાડી દઈશું. ફેવિક્વિકથી ચોંટતા થોડીક વાર લાગશે, પણ બધાના ઘરમાં ગ્લુગન નથી હોતી એટલે મેં અહીં ફેવિક્વિકથી બતાવ્યું છે. પણ જો તમારી પાસે ગ્લુગન હોય ને તો એનાથી ચોંટાડજો, એનાથી તરત જ ચોંટી જાય છે. તો ફેવિક્વિક લગાડી અને લગભગ તમારે 10થી 15 મિનિટ દબાવીને પકડી રાખવું પડશે. તો અહીં મેં ડસ્ટબિનમાં બંને બાજુ આવી રીતના ઢાંકણા લગાડી લીધા છે. તમે ફેવિકોલથી પણ ચોંટાડી શકશો, તેનાથી પણ ચોંટી જશે, પણ ચોંટતા વાર લાગશે. અને ચોંટી ગયા પછી તરત જ એને અડવાનું નથી, લગભગ 2 કલાક જવા દેવાનું, પછી આનો ઉપયોગ કરવાનો. તો ઉપયોગ કઈ રીતના કરવાનો એ પણ હું તમને બતાવી દઉં. આપણે ડસ્ટબિનમાં કોઈ પણ થેલી રાખીએ ને તો મોટી થેલી હોય ને કે આખું ડસ્ટબિન કવર થઈને બહાર સુધી વળી જતી હોય તો વાંધો નથી આવતો, પણ જો થેલી નાની હોય ને તો આપણે કચરો નાખીએ ને તો થેલી અંદર જતી રહે છે. તો આવી રીતના આપણે ઢાંકણામાં થેલીને ભરાવી દઈશું, કોથળીને, જેથી આની અંદર કચરો ગમે તે નાખીએ ને તો થેલી અંદર નહીં જાય, જેના કારણે આપણું ડસ્ટબિન ગંદુ નહીં થાય અને સરસ આવી રીતના અંદર આપણે કચરો નાખી શકીશું. તો આ ટીપ ગમી હોય તો એક લાઇક જરૂરથી કરજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે ગમે ત્યારે ઘરમાં થેપલા કે પરોઠા કંઈ પણ બનાવતા હોઈએ તો તેના ઉપર તેલ લગાડીએ અથવા તો બટર કે ઘી લગાડીએ તો આવી રીતના ચમચીમાં અથવા તો તેલનું જે પાવરું હોય તેમાં તેલ લઈને નાખતા હોઈએ છીએ, જેના કારણે ક્યારેક વધારે તો ક્યારેક ઓછું તેલ પડવાની શક્યતા રહે છે. તો એના માટે આપણે વાટકીમાં થોડુંક તેલ કાઢી લઈશું અને ગ્લાસનો જે પાછળનો તળિયાનો ભાગ હોય તેને એમાં જબોડીને લગાડશું. તેનાથી તેલ સાવ આછું આછું લગાડાશે અને બધી જગ્યાએ એકદમ સરખું સ્પ્રેડ થશે, જેના કારણે બધી જગ્યાએથી થેપલું કે પરોઠું સરખું પાકશે પણ અને તેલ પણ ખૂબ જ ઓછું ઉપયોગમાં આવશે. તો આ ટીપ તમે પરોઠા શેકવામાં અથવા તો થેપલા શેકવામાં ઉપયોગ કરી શકો છો.
હવે પછીની નેક્સ્ટ ટીપ છે, અહીં મેં એક ફૂડ કન્ટેનર લઈ લીધું છે પ્લાસ્ટિકનું. એને આપણે ઊંધું કરી અને આની નીચે હોલ કરવાના છે. તો મેં અહીં ખીલીને ગરમ કરી લીધી છે. એની મદદથી આપણે આના તળિયામાં છૂટા છૂટા એવી રીતના કાણા કરી લઈશું. તો જો અહીં મેં આખા ડબલામાં એવી રીતના કાણા કરી લીધા છે અને સાઈડના ભાગમાં પણ બે હોલ કરી લીધા છે સામસામે. હવે આપણે એક દોરી લઈ લઈશું. તમે કોઈ પણ દોરી લઈ શકો છો અને દોરીનો એક છેડો આની અંદર નાખી અને ગાંઠ મારી દઈશું. ગાંઠ થોડીક મોટી લગાડવાની, જેથી કાણામાંથી નીકળી ન જાય દોરી. તો આવી રીતના આપણે સામે પણ જે કાણું કર્યું છે એમાં પણ દોરી નાખી અને ગાંઠ લગાડી દઈશું. અને આનો ઉપયોગ ક્યાં કરવાનો અને કઈ રીતના કરવાનો એ પણ હું તમને પછી બતાવું છું. તો જો આવી રીતના આપણું આ કન્ટેનર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચોકડીમાં કે ગેંડીએ ગમે ત્યાં વાસણ ઉટકતા હોઈએ ને, તો લિક્વિડની બાજુમાં આવી રીતના આપણે સ્ક્રબર અને જે વારો હોય ને તે રાખતા હોઈએ છીએ. આપણે ધોઈને રાખીએ ને તો પણ આવી રીતના આની અંદર પાણી આવી જતું હોય છે, જેના કારણે ઘણી વખત વાસ આવે છે અથવા તો બેક્ટેરિયા પણ થવાની શક્યતા રહે છે. તો એનામાં આપણે આ કન્ટેનરનો ઉપયોગ કરીશું. આવી રીતના આપણે નળમાં કે તમે ગમે ત્યાં લગાડી શકો છો અને પછી આપણે જ્યારે પણ વાસણ ઉટકીએ તો સ્ક્રબર અથવા તો જે આ વારો છે તેને ધોઈ અને વ્યવસ્થિત નીચોવીને આની અંદર નાખી દઈશું. એટલે થોડો ઘણો જો એની અંદર પાણીનો ભાગ હશે ને તો તે નીતરી જશે અને એકદમ ચોખ્ખું રહેશે. તમે આવી રીતના પણ કરી શકો છો. મેં કન્ટેનરમાંથી એક સાઈડથી દોરી ખોલી અને નળમાંથી પસાર કરીને ફરીવાર ગાંઠ મારી દીધી હતી. તો આવી રીતના તમે ચોખ્ખું રાખી શકો છો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે બેડશીટ ઉપર ઓશિકાના જે કવર હોય ને તેની અંદર એક જૂનું કવર ચડાવીને રાખતા હોઈએ છીએ, જેથી ઓશિકું મેલું ન થાય. તેલના અને મહેંદીના ને જે ધાબા હોય ને ડાઘા, એ બધા જૂના કવરમાં થાય. તો આ જૂના કવર બહુ જ ગંદા થઈ જતા હોય છે, અંદરના હોય તે. તો એના માટે એક જુગાડું ટીપ તમને આજે બતાવું. જે અંદરનું આ કવર છે ને તેને આપણે કાઢી નાખીશું અને એટલું ગંદુ છે ને કે ધોવાનું પણ મન નથી થતું અને જૂનું પણ થઈ ગયું છે. તો આપણે અહીં આવી રીતના એક કોટન બેગ લઈ લઈશું, જેને મેં ઊંધી કરી નાખી છે એટલે પ્રિન્ટ અંદરની સાઈડ જતી રહે. તો આવી રીતના કોટન બેગની અંદર આપણે ઓશીકું નાખી દઈશું. તો આ આપણું એક સરસ ડીઆઈવાય અંદરનું કવર બનીને તૈયાર થઈ ગયું. તમે ઓશિકાના માપ પ્રમાણે નાનું મોટું કોટનની થેલી છે તે લઈ શકો છો અને લગભગ દર 2-3 મહિને આ કવર બદલાવી નાખવાનું, એટલે તમારું પીલો અંદરનું જે છે તે બિલકુલ ખરાબ નહીં થાય અને એને ધોવાની જરૂર નહીં પડે. તો જો એકદમ સરસ આપણું આ ઓશિકાનું કવર બની ગયું છે અંદરની સાઈડનું. અને હવે આપણે ઉપરનું જે પીલો કવર હોય ને તેમાં આ જે ખુલ્લો ભાગ છે ને તે અંદરની સાઈડ જવા દઈશું, આવી રીતના રાખીશું. તો આવી રીતના તમે ઓશિકાને રાખી શકો છો. તો આ ટીપ કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમને પણ કોઈ આઈડિયા હોય તો તમે કોમેન્ટ કરીને મારી સાથે શેર કરી શકો છો. હવે નેક્સ્ટ ટીપ છે સેલો ટેપને લઈને. આપણે ગમે ત્યારે સેલો ટેપ લગાડવાની હોય ને તો આવી રીતના છેડો ગોતવો પડતો હોય છે.
તો એના માટે આજે આપણે એક સરસ ટીપ જોઈશું. તો ગમે ત્યારે સેલો ટેપનો આપણે ઉપયોગ કરી લઈએ ને પછી એક મોટી સેફ્ટી પિન આની સાથે રાખી દેવાની આવી રીતના, એટલે બીજી વાર જ્યારે પણ સેલો ટેપ જોતી હશે ને તો તરત મળી પણ જશે, છેડો તરત આનો નીકળી જશે. અને બીજો એક ઉપયોગ આનો થશે કે કાતર ક્યારેક લેવાની ભૂલાઈ ગઈ હોય તો આવી રીતના સેફ્ટી પિનને આવી રીતે સેલો ટેપમાં આમ લગાડશો ને, એને ફેરવશો ને એટલે સેલો ટેપ સરળતાથી કટ થઈ જશે. મારે પોતાને એક વખત એવી રીતના થયું હતું, સેલો ટેપનું કંઈક કામ હતું તો લઈને ઉપરના રૂમમાં ગઈ અને કાતર હતી નહીં, તો કાતર લેવા ફરીવાર નીચે આવવું પડ્યું. તો એવું ક્યારેક થાય ને કે કાતર સાથે ન હોય તો સેલો ટેપને આવી રીતના તમે સેફ્ટી પિનની મદદથી કટ કરી શકશો અને ફરીવાર સેફ્ટી પિન આની અંદર જ આવી રીતના રાખી દેવાની. તો આ ટીપ કેવી લાગી તે પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે કાટને લઈને. લોખંડના તાળામાં અથવા તો બીજી કોઈ પણ વસ્તુમાં આવી રીતના કાટ લાગી જતો હોય છે અને એકદમ ખરાબ લાગે છે. અને આ જો ચાવી પણ કાટવાળી થઈ ગઈ છે. લોક સરસ કામ કરે છે, પણ આવું કાટવાળું લોક લગાડવામાં કેટલું ખરાબ લાગે. તો આના માટે હું તમને આજે એક ટીપ બતાવીશ. જે આ આપણે ખોલબંધ કરીએ છીએ ને ત્યાં આગળ સહેજ તમારે તેલના ડ્રોપ્સ મૂકી દેવાના, જો તાળું સરખું ખુલતું ન હોય તો તેનાથી તાળું ફ્રી થઈ જશે. તો અત્યારે આપણે લોકને એક વાટકામાં નાખીને તેની અંદર વિનેગર નાખી દઈશું. આપણે ચાઇનીઝ વસ્તુઓમાં જે વિનેગર વાપરતા હોઈએ ને તે જ આની અંદર એડ કરવાનું છે. વિનેગરથી આપણે તાળું ડૂબેલું રહે ને એવી રીતના વિનેગર નાખીશું. અને ચાવીને પણ હું આની અંદર નાખી દઉં છું, કેમ કે તેના ઉપર પણ કાટ છે. અને આને ઓછામાં ઓછા 7થી 8 કલાક માટે આપણે આમને આમ રહેવા દઈશું. આની અંદર આપણે પાણી એડ નથી કરવાનું. તો જો 7થી 8 કલાક પછી લોક ઉપર બધો જ કાટ નીકળીને દેખાઈ રહ્યો છે. અને આને સાફ કરતાં પહેલાં તમારે ગ્લવ્સ પહેરી લેવાના, નહીંતર હાથ એકદમ કાળા થઈ જશે. અને હવે હું તમને બતાવું, આપણે આને નીચે લઈ અને જો વાટકામાં કેટલું કાટ નીકળ્યો છે. આની ઉપર થોડોક પીતાંબરી પાવડર છાંટી દઈશું અને સ્ક્રબરથી હળવા હાથે ઘસી લઈશું. તમારી પાસે પીતાંબરી પાવડર ન હોય તો તમે સાદું મીઠું નાખીને પણ ઘસી શકો છો, અથવા તો વાસણ ઉટકવાનો સફેદ પાવડર આવે ને એ નાખીને પણ ઘસી શકો છો. તો એકદમ સરળતાથી કાટ બધો જ છે તે નીકળી જશે. તો આવી રીતના ચાવી ઉપર પણ હું સહેજ ફેરવી દઈશ, જેથી એ પણ ક્લીન થઈ જાય. તો કોઈ પણ જગ્યાએ કાટ હોય ને તો આવી રીતના તમે સરળતાથી કાઢી શકો છો. અને હવે હું તમને સાફ કરીને બતાવી દઉં. જો આપણું લોક પહેલાં કેવું હતું કાટવાળું ને હવે કેટલું ચોખ્ખું થઈ ગયું છે. સ્ટીલનું તાળું નથી એટલે એકદમ સ્ટીલ જેવું નહીં ચમકે, પણ તમે જોઈ શકો છો કે કાટ બધો જ નીકળી ગયો છે. અને જો હાથ કેવા થઈ ગયા છે, ગ્લવ્સ ફાટી ગયા હતા એટલે આવા હાથ થઈ ગયા, નખમાં પણ ભરાઈ ગયું છે. એટલે ખાસ તમે ગ્લવ્સ પહેરીને ક્લીન કરજો, નહીંતર હાથ એકદમ કાળા થઈ જશે. અને ફરીવાર આની ઉપર કાટ ન લાગે એના માટે થઈને આપણે હાથને સહેજ ઓઇલવાળો કરીને આની ઉપર ફેરવી દઈશું, જેથી હવાના સંપર્કમાં ન આવે, ઓક્સિડેશન ન થાય, તો ફરીવાર આની ઉપર કાટ નહીં લાગે. તો તમે પણ આવી રીતના કોઈ પણ જગ્યાએ કાટ લાગેલો હોય તે સરળતાથી દૂર કરી શકશો. તો આજનો આ વિડીયો તમને જરા પણ હેલ્પફુલ લાગ્યો હોય ને તો લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.